નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, Agri info ચેનલના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂતોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે. તેથી આપણી આ ચેનલમાં તમામ પાકમાં આવતા રોગ જીવાત અને ખાતરોનું ટેકનિકલી જ્ઞાન મારે આપવું છે. તેથી તમામ ખેડૂતો જ્યારે દવા કે ખાતર લેવા બજારમાં જાય તો સારી કંપનીની અને સારી ગુણવત્તાવાળી દવા લઈને આવે, તેથી આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ અને લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકીએ. જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેથી તમને સાચી અને સચોટ માહિતી આ ચેનલના માધ્યમથી મળી રહે. મિત્રો, આજે આપણે વાત કરવી છે તુવેરના પાક વિશે. તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે આગળ વધીએ અને તુવેરના પાક વિશે વાત કરીએ કે જ્યારે દાણા બંધાવવાનો સમય થાય તો ત્યારે કે આપણે કઈ કઈ માવજત આપણે કરવી જોઈએ અને ફૂલ આવવાની અવસ્થા થઈ છે અત્યારે, તો એના માટે શું આપણે કરી શકીએ. તો એના માટે આપણે 05234 આવે છે, એ ખાતરના સ્વરૂપમાં આવે છે, તો એ આપણે ઉપયોગ કરી શકીએ. અને એમાં 52% છે એ ફોસ્ફરસ આવે. તો ફોસ્ફરસ એ શું કામ કરે? તો ફોસ્ફરસ છે એ દાણાના બંધારણ માટે કામ કરે, મૂળના વિકાસ માટે કામ કરે અને કોષના વિકાસ માટે કામ કરે. અને બીજું 34% પોટાશ આવે, 05234 એટલે કે 34% પોટાશ આવે, તો એ પ્રકાશ સંશ્લેષણને જે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં, વહન કરવામાં એક મદદરૂપ થાય છે અને મૂળથી સિંગ સુધી ખોરાક પહોંચાડવામાં મદદરૂપ થાય છે અને રોગ સામે સારું એવું રક્ષણ પણ આપે છે. તો આ તમે ઉપયોગ કરી શકો. એની હારે તમે બોરોનનો ઉપયોગ કરી શકો. તો બોરોન છે એ શું ઉપયોગી છે? તો બોરોન એ ફૂલ ખરતા અટકાવે છે, જે આપણે ફૂલ ખરી જાય છે એ ખરતા અટકાવે છે અને ફલીનીકરણ કરવામાં મદદરૂપ થાય છે. અને આ બંને એક સારી કંપનીનું, સ્ટાન્ડર્ડ કંપનીનું તમારે લઈ આવવું અને એની સાથે સ્ટાન્ડર્ડ કંપનીનું એક સ્ટીકર પણ લઈ આવવું ખાસ જરૂરી છે. અને ખાસ જ્યારે વાદળછાયું વાતાવરણ થાય ત્યારે તુવેરમાં પિયત આપવું નહીં, તેથી ફૂલ ખાવાના પ્રશ્નો વધી જાય છે. તો જો આટલો ઉપયોગ તમે ફૂલની અવસ્થાએ કરી દેશો તો તુવેરની સિંગમાં દાણો સારી રીતે બંધાશે અને છેલ્લે સુધી ઉત્પાદન સારું એવું મળવા. હવે મિત્રો, આ વાત તો થઈ ફૂલની અવસ્થાએ. હવે જ્યારે સિંગો આવી જાય તુવેરમાં તો ત્યારે આપણે શું ઉપયોગ કરી શકીએ જેથી આપણે દાણા છે એ વજનદાર અને ભરાવદાર થઈ શકે? તો એના માટે બેસ્ટ એક પ્રોડક્ટ આવે છે 0050. એ ઘણી કંપનીઓ બનાવે છે, પણ તમે સારી કંપનીની જો લઈ આવો દવા બજારમાંથી તો સારા એવા રિઝલ્ટો મળી શકે. અને આની સાથે તમે સાઇઝ વધારવાની દવા પણ નાખી શકો, તેથી તમારા જે સિંગ છે એના દાણા છે એ ભરાવદાર અને વજનદાર થવામાં ખૂબ જ ઉપયોગી થશે. જંતુનાશક કઈ દવાનો ઉપયોગ કરવો? તો એમાં આપણે કથેરી માટે ડેલ્ટા ફોસ, બાયફેન્થ્રીન, અલગ અલગ પ્રકારની ઘણી દવાઓ આવતી હોય છે, પણ સારું એક રિઝલ્ટ છે ક્લોરફેનાપાયરનું, એક સારું રિઝલ્ટ છે કથેરીમાં, તો એ તમે કથેરી માટે ઉપયોગ કરી શકો. અને જો ઈયળ માટે આપણે જોઈએ તો એમામેક્ટિન બેન્ઝોઇટ એ પણ સારું એવું રિઝલ્ટ આપે છે. લેમડા સાયક્લોથ્રીન આ પણ સારું રિઝલ્ટ આપે છે. અને જો કથેરી અને ઈયળ આ બંને તમારા પાકમાં હોય તુવેરમાં, તો એક સારું ટેકનિકલ આવે છે બ્રોફેનિલાઇડ, આનો તમે ઉપયોગ કરો તો ઈયળ અને કથેરી બંનેમાં નિયંત્રણ સારું એવું લાવી શકાય. તો આ ટેકનિકલનો ઉપયોગ તમે કરી શકો. અને જો તુવેરમાં જ્યારે મોલોમસી આવે તો એના માટે ઇમિડાક્લોપ્રિડ, ફિપ્રોનિલ, થાયો લેમડા, એસિટામાપ્રાઇડ આના પણ તમે ઉપયોગ કરી શકો. જો વધારે પ્રમાણમાં મશીનો એટેક હોય તો તમે ડિમ્પ્રોપાયરિડેઝનો ઉપયોગ કરી શકો. એ એક સારું ટેકનિકલ છે અને એ એક સારું એવું રિઝલ્ટ એમાં મળે છે મોલોમસી માટે. તો આ જંતુનાશક દવાઓ વાપરી શકો તમે તમારી તુવેરના પાકમાં. મિત્રો, તુવેરના પાક વિશે આપેલી માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.